Rajkot જિલ્લાના dhorajiમાં 2 દિવસ પહેલા dhoraji ભગતસિંહજી શાક માર્કેટમાં આવેલ બુગદામાંથી એક મૃતદેહ મળી આવ્યો હતો. મૃતદેહને બુગદામાંથી બહાર કાઢીને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો, જેમાં આધેડના માથાના ભાગે ઈજાઓ જોવા મળી હતી, જેને લઈને પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં હત્યા થઈ હોવાનું બહાર આવતા પોલીસે આધેડના હત્યારાને પકડી પાડ્યો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
તારીખ 25 જૂન 2025ના રોજ dhoraji city police સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 103(1) અને ગુજરાત પોલીસ અધિનિયમની કલમ 135 મુજબ એક ગુના દાખલ કરવામાં આવેલ છે. આ બનાવ dhoraji ખાતે આવેલા ભગવતસિંહજી શાક માર્કેટમાં બન્યું હતું, જ્યાં 45 વર્ષીય બટુકભાઈ મકવાણાની લાશ ગટરમાંથી મળી હતી, જેને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. ફરિયાદી તરીકે બટુકભાઈની પત્ની જણાવ્યું હતું કે તારીખ 24 જૂનના રોજ વિક્રમભાઈ મકવાણાને મળવા માટે એમના પતિ ગયા હતા, પરંતુ પરત ન આવતા તેઓએ શોધખોળ શરૂ કરી હતી. તપાસમાં ખુલ્યું છે કે ઘટનાના પૂર્વે મૃતક અને આરોપીએ મળીને શરાબ પીધી હતી અને વધારાની શરાબ માટે કોણ પૈસા આપશે એ મુદ્દે થયેલા ઝઘડામાં આરોપીએ પથ્થરથી હુમલો કરી હત્યા કરી દીધી. આરોપીને dhoraji city police સ્ટેશનની ટીમ અને rajkot ગ્રામ્યની ક્રાઇમ બ્રાન્ચની ટીમ મળીને 24 કલાકથી ઓછા સમયમાં અટક કર્યો છે.